મળી જાય, વેચાતું મળી જાય.
હમ
પછી કુર્તા પણ, કુર્તાય છે.
હા, લગ્નમાં કોઈ જોતા હોય તો ભાડે મળી જાય એમ.
શેરવાની છે. હમ
શેરવાની.
હમ શેરવાની વ્હાઈટ ઉપર છે.
હમ હાલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા બ્લોગમાં. તો આજે જો જીરામ દવા છાંટવાનું ચાલુ કર્યું, હવે કદાચ છેલ્લી ને પહેલી વાર દવા છાંટવાનું હશે, પછી જીરું જ ઉપડી જાય. હે વા છટાય જો દવા. હવે ચાલુ જ કર્યું સવારના પોરમાં. એમ તો અટાણે કંઈક નવ વાગી ગયા, તો સવારનો જ પોર કહેવાય ને. ક્યારે માપની નોજલ હે લેતું આવે હરખું. હવે જીરું પાકી જાય, ટૂંક સમયમાં જીરું પાકી જાય. હવે હવે કદાચ આ દવા છેલ્લી ને પહેલી વાર હશે દવા આમાં છાંટવાની, પછી રેડી જીરું પાકી જાય પછી દવા જ નહીં છાંટવાની. જો આવે કોણ થઈ ગયા જબજબરા, જો આ કોણ થઈ ગયા, થઈ રહ્યો લ્યો પંપ. હવે મારો વારો આવ્યો. કેટલી ઉથલ લીધી હે? ચોથા ક્યારે અડધો પૂરો કરી દીધો. ચોથા ક્યારે અડધો પૂરો થઈ ગયો ને, ચોથાનો અડધાનો. હાલો હું સાટી આવું, કેમ કે આમાં આમ બે સાટી દવા જો વારા વારા કરી, એક ઓલો જાય એક આમ, તો થોડો પોરો મળતો જાય. હે થાકે આમાં થાકી નહીં, પાંચ વીઘાનું જ છે. આમાં શું થાકી? દસ દસ પાંચ પાંચ પગ પગ ભાગમાં આવે. એક આમાં કઈ કઈ દવા છે? મહી છે, કોક કોક મહી દેખાય, આમાં જ નથી દેખાતી, પણ મહી છે કોક કોક. આ તો નહીં રહું છે, જોઈ લે. એક સેફીના અને બીજી પાવડર છે નરવાઈનો. એ બે સાટ દઈ ને તો છેલ્લા છેલ્લા છેલ્લી દવામાં નામી વધે જીરું કોણે ભરાઈ જાય. રગડો બનાવી દીધો પહેલેથી જ સેફીના ઓલી આ રગડો, આ બધી દવા મેં ભેગી કરેલ છે. ચાલો ભર લઈ પંપ પંપ ભર પંપ ભર. હું ભર, મારો વારો આવ્યો હજી, મને ખબર નહીં મારો વારો આવ્યો.
ત્યાં હાલો હું પંપ છાંટતો આવું, બીજું હું. હાલો ભાઈ હવે થોડાક પંપ રહ્યા છે, ખંધે નાખી દીધો. કેમ કે પહેલે પહેલી વાર પંપ છાંટતા હોય ને તો આપણે વજન બહુ લાગે, હવે વજન નથી લાગે. હાલ બોલ ક્યાં છે છાંટવાનું? આગળ જાઓ ભાઈ છાંટી આવો. આ આ કયું છે?
જ્યાં લીટો આવશે.
આ રહ્યો, આ લીધો. આમ જા ઉભે ઉભો જા.
હા, ઉભે ઉભો હોય જ.
હા
જો ને હવે વાહ હાલ હે ને ઘાટો ગરકો ત્યાંથી ચાલુ લીટો આવી ગયો.
હા આગળ આવો. આવા કેમેરામાં લુચી ના ઓલા મોરિયા આ રોડીરા
હા, જીરું નબળું હે,
હવે વજન ની હકેલ ગયો.
હકેલ નાખી એક દી.
ઓ આ ખરે ખાવ ખરે ખાવ યાર.
હવે ત્રણ પંપ રહ્યા.
એ ફુવારા આવે ઓલી બાજુ. કમા હા ઓલી ફુવારા આવે.
આ ઝૂમ થાય
રેડી કર દો ચાલુ.
કર દે.
કે સાહેબ આ તો જીરું હે ભાઈ, તો દવાને વસૂલ થઈ જાય, દવા ના તૂટે. આમાં શું કરવું?
બરોબર છે.
હાલો રેડી, દવાનું કામ થઈ ગયું પૂરું. પાણી પીવરા પાણી પીવરા પાણી તમે ના દો યાર. અમે આ તૈયાર છીએ, છેલ્લો પગ મેં સાઈટો કંથે દઈ દીધો આને.
પાણી ભેરું લઈ આવ્યું કામ, પાણી ભેરું લઈ આવ્યું.
હે પાણી મેં કહ્યું જાંબુડીને પાવા થાય, પાઈ દે જાંબુડીને. હા પાઈ દે. હમ હમ હાલો ચા ના સામણા લઈ લો. અરે આ ડોઈ લેવી નબળી ને પેટની. તે હાલો હવે ઘરે હો, દવા છાંટવાનું કામ થઈ ગયું પૂરું. બે ત્રણ રીલું બનાવી કે ઇન્સ્ટાગ્રામમાં, એવું ડી લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખ દે, ફોલો કરતા આવજો યાર. રીલ જોવા જેવી છે, મસ્તીની બનાવી. જો આ વેલણી થરબી સલાહ થઈ ગયું. હા નાખી હતી ને તદી ગોળ ચકેડા કર્યા તમે, ખબર પડે ને દવા નાખી દીધી. હે હા મરી ગઈ. ગોળ ચકેડા કેમ કર્યા અમે? કોક પાસે તો ગોળ ચકડા કર્યા તોય રહી ગઈ જો કોક. કેમ કે આ ગોળ ચકડા ખબર ખબર પડે ને છટાઈ ગઈ. જરા ગોળ ચકડા કરી દીધા તમે. હે
પાછી નવી થાય.
હા હા એ તો પછી એક ગામાં ના જાય, વરે વરે દવા નાખવી પડે પછી જાય, બરાબર ને? ચાલો હવે ઘરે જાય છે, હવે નાહી ધોઈ લઈ ગયા, કપડાં દવાવાળા છે, બરાબર ને ભાઈ?
બરોબર.
કુંજુ જાય હો, હજી કુંજુ જડતું હશે, જઈ લઈ જાય.
તો ઉનાળામાં આવશે
હે.
ચોમાસું આવી ગયા ને.
હા, દવા બવા છટાઈ ગઈ જીરામાં. છેલ્લી વાર હતી દવા, હવે કદાચ દવાની જરૂર નહીં પડે. નાઈ ધોઈ લીધું, રેડી. હવે રૂમની સાફ સફાઈ હાલે કે ફ્રીજની જગ્યા બદલાવાની છે, લાઇટ ફિટિંગ હાલે છે. ઠેકા વાળા તો હવે આ તો લેવું પડશે ને. લાઇટ ફિટિંગ કરે. ઓ તૂટે ભાઈ શેઠી
સિટી રહેવા દેજે.
ગાયટલા બાયટલા નીકળી ગયા, શેઠી તૂટે.
મારે
ત્રીજો આ મેં અહીંથી પાવર લઈ લીધો, અહીંથી પાવર લેવાનો હોય ને આ બોર્ડેથી. હવે ભાઈ કે બોર્ડ ખોલવા દે, ખોલો ખોલો બોર્ડ ખોલો. પેલા લાંબુ દોયડું હતું, ટૂંકું દોયડું આવ્યું. હાઈકોર્ટનો ઓર્ડર આવે, પાલન કરવું પડે હા ભાઈ. અરે ભાઈ આ સેટિંગ એટલી ટપો નથી પડતી. હવે જો અહીંથી આ રાખું ને ભાઈ ફ્રીજ ખૂણે મેં એ શેડા પુગાડી દીધા.
હમ અહીં કોણ આ
હવે બોર્ડ ફિટ કરવાને કરી લે.
શેડા જબરા કાઢ નાખ્યા
કીને મેં
ઓલા
એ કાઢ્યા જ નથી, મેં હતા કાઢેલે જ કાપ નાખ, કાઢેલે જ હતા.
ક્યાં પકડ ગયા પકડ
હું પકડ્યા જ છે પડ્યો જો ઉપર કાંધી ઉપર રહી ગયો. હું આગળ કરતો હતો એ કાંધી ઉપર પડ્યો જોરી. આજ કે ધૂમધારા રૂમની સફાઈ કરવાની, ફ્રીજને બદલાવવું પડે ને કાં કાપ ના કટ કર
હાલ કે બધી કાઢો.
કાપવા જો હે, કાપી જ નાખ, બાઠી જ નાખ. હા ઓલો કાપ ના બે લાઈનમાં કાપ્યા હોત તો લાઈનમાં કાપ નાખ બે ને સીધા.
હા હા સીતારામ
હા રૂમમાં સડાવું હેલું પડે તારે.
કોણ જાય?
કોણ જાતું હોય મને નથી ખબર. પણ હાલ હોલ કરી દો ભાઈ.
હા
હોલ કરી દો, હોલ કરી દો બસ. લા જાય દિવાલમાં રાખવાનું હેમર મોડ, હેમર હેમર હે જાય તો તો જાય એટલે એક સેકન્ડમાં હોલ થઈ જાય, સેકન્ડમાં હોલ કરું. હાલો આ ભાઈ શેડા કાઢે તો ને
પકડ દાલો છે.
પકડ તો એવા પકડ શેડા કાઢવાના વાતું તો તોડી લે તું. ચાલો ડ્રીલ હોલ કેમ કરીને દેખાવ તમને. ભાઈ હોલ કરી એમાં કઈ ઘટે મશીન હે ને મૂકીએ ને જો દિવાલ આર પાર હોલ કરી દો, હોલ કરી લે. હાલો બોર્ડ ચડાવો તો પેલા હવે હોલ તો કરો રેડી. કા ના થયું? ના આવડે ના આંકતા હોય તો
હવે પેલા પિંતા ચડાવ.
પીન નથી ચડાવ.
ના રે ના
હવે મારો આ હું તો એને ગગ લાગતો હતો. ઓય આ પીને ચડાવ ને ચડાવો ચડાવી માર આવડે હો, આવડી ગયું આવડી ગયું, લે આવડી ગયું આવડી ગયું ભાઈ ભાઈ.
ચડાવ. હવે ફટફટ વાર રાખું છે.
ઓલો ઓલો હેમર રાખજો ભાઈ, હેમર રાખજો. અરે વાહ વાહ લે કાન ફાડી નાખ એવો અવાજ આવે ડ્રીલનો. પણ હેમર રાખે લે. વાહ હું તો ઓ ઓ હોય તું પીન કાઢી આમ જા. કા શું કહું નળી કટકા
રાખવા જોઈએ ને. આ પાકો ડંગનો હતો તેને એમાં રાખવાનો.
પાક્કું ડંગણું હો ભાઈ. ભાઈ આ ચાલો હવે બોર્ડ ચડાવ દે, ફ્રીજ લઈ લે, ઘણું કામ હે.
અમુક હાથી રાખે, અમુક અમુક હાથી ઘણા રાખે.
હાથીકારથી આ બરાબર, આ બહુ સારું બોલપેન નળી વાળું. પછી સ્ક્રૂ પીલ દેવાનું. ક્યાં ક્યાં સ્ક્રૂ હે?
તો ને ખબર
મેં આ મૂક્યા હતા, આ સ્ક્રૂ ખોવાઈ ગયા. જાઓ બોલતો આ રહ્યા જો, તે જ લઈ લીધા હતા.
જો કે લાવ
હું અરે જો આ સ્ક્રૂ એ આ અવાજ ગાજે કામ
ક્યાં પડ્યું લાવ.
પડી મારે દેવાનું બધું.
તું એક
હાલે પડ્યું તારું રાખ.
ડિસમિસ લાવ.
ડિસમિસ લેતો જતો હોય તો ડિસમિસ
હું
ડિસમિસ હે એ બદલાઈ ગયો. હાલો તો બોર્ડ ચડાવ લે ફટાફટ. આ ભાઈ તો છે ને બહુ વાર લગાડી, મારે એટલો વિડીયો લાંબો થઈ જાય બધી. જો તમે જોઈ શકો ભાઈ, જોયું ને બોર્ડ ફિટ કરી નાખો રેડી ને. કારીગર હે ભાઈ, લાઇટ ફિટિંગ કરવું હોય તો કહેજો. ડ્રીલ વાળાને, ઓલો ડ્રીલ વાળો હે ભાઈ, તેને એક કોન્ટેક્ટ નંબર દઈ કરી દેજો, તમારે કોઈ ફિટ કરી પછી ટીસી ઉડી શકે એ લાઇટ ફિટિંગ કરે. આ બે જો ભરત ભરે વડામાં, નાનીમાં નાનીમાં બી વીણે.
નાની
આ કેમ કે બી આમાં માંડવી ફોડી ને બી પડ્યા ના વડામાં ભરત ભરે હે.
જો
શું હે વડામાં
હર
હે નાની મામા શું વીણવામાં
હર છે કાકરા.
કાકરા દેખાતા નથી મને તો
એરિયા એટલે એવા દેખાતા નથી.
એ ધૂળ ને કાકરા ને બધું છે.
બહુ જાય કાકરા. જરીક ટેસ્ટિંગ કરતો તો એને દેખાય કે મને દેખાય? ચશ્મા પહેરે એમ તા
કઈ
એટલે એટલે જ કહેતો હતો કાકરા દેખાતા નથી.
નકર વધે નહીં, નકર આ ભરત ચોમાં પહેરું તો ભરત.
કાકરા તો એવા એવા કાકરા હે જોતા. જો આ ભરત ભરે છે વડામાં, નામી નામી મસ્ત ભર્યું.
હા
આવો કોઈને ભરવો હોય તો ઓર્ડર દઈ દેજો.
કયો હા પાંચસો રૂપિયા
વડા કેટલા રૂપિયા લ્યો ભરત ભરવાના?
બસ.
બસ
એક હર, એક હરના પાંચસો.
આટલી ને આટલી મહેનત આ કે બે મહિના થઈ ગયા ને ભરો એના.
હા ઈ તો ટપે ટપે ભર્યો ને
આ તો ભાઈ મહેનત આટલી છે ને પાંચસો રૂપિયા લ્યો.
કઈ
આ પચાસ હજાર લેવાય, પચાસ હજાર
પચાસ હજાર કોઈ દીએ
લે, ઘણા દઈએ પચાસ હજાર,
પાંચસો નામ
પચાસ હજાર દઈએ ઓડામાં, એ ખોટું ના બોલો.
પચાસ હજાર ના ઘાઘરા નહીં ના ઘાઘરો ભરી એમાંય ના
જો વડામાં કઈ હક ના થાય કે ટાઈમ પાસ કરવામાં ભરત ભરતા હોય, આખો દી જ કરો વડા ભરત જ ભરો ને, આખો દી ભરત જ ભરતા હોય વડામાં. ચશ્મા પહેરી એ તો હા તો બી હમણાં ઓલું શું કહેવાય ફાયદું વીણવા લાગી હતી.
કામ હોય તો કામે કરવું હો, ભરત એક જ હા
નાની મને કઈ કામ ના હોય તો લઈ લઈએ આડરનું કામ. આ તમે ઊભા પખીડા પીછા પાણી પીવા નહીં આવે, તડકો થયો તો હમણાં તડકો હે કે પખીડા આ મૂક દેજો.
બે દી રહેવાનું
હવે આવીએ પખીડા પાણી પીવા, કેમ કે આપણે પાસે હોય એટલે પખીડા પાણી પીવા ના આવી શકે.
કેટલી રાખી પાણી સ તું સરે.
ચાલો હવે ચા પાણી પી લઈએ, ત્રણ વાગી ગયા.
હવે કલ્યાણપુર ચક્કર મારતા આવી, વાળ બાળ કપાવતા આવી, આમ સ્ટાઇલિશ થઈ જાય ને મસ્તીના.
તો એની પાસે પૈસા લઈ આવવા.
લઈ આવી હાલ ને ભાઈ, પૈસા લેવા જાય કલ્યાણપુર, ખબર તમને?
આવી પેમેન્ટ આવ્યું.
હે પેમેન્ટ આવ્યું. હા બગા વાળ બાળ કપાવી નાખીને મજા આવી જાય. જોઈએ ખાટલો હે, ખાટલા નહીં. બોલો ભાઈ કોઈ
ઓકે.
ચાલો કલ્યાણપુર ડાયરેક્ટ મળે. રોયલ કાઠિયાવાડીમાં આવ્યા, કપડા લઈ લે કે બે ત્રણ જોડી કરી નાખી, નવો નવો માલ આવ્યો એમ કીએ હે દિનેશભાઈ. તો અમે જીક જોઈ લે હવે. અટા ઉખેરે હે જો દિનેશભાઈ. એ તો બધા દુકાન વાળા જીક તકલીફ તો થાય, એટલે કે એના ઉખેરવું તો પડે.
હા,
બરાબર આ સિલેક્ટ કરો, આ ફાઇનલ પહેરીને જીક ચેક કરી લઈ.
ચેક કરી લ્યો.
હમ પેન્ટ વાતું ભાઈ આ આ ગઈ હું, આ ફાઇનલ રાખો, કેમ કે આ બધા ફેશન હે બ્લુ કલરની. બ્લુ કલર પેન્ટ બહુ પહેરે બધા.
હમ
હા એ સારું હે.
એ જોરદાર કોટન.
હમ
પછી આ ફોર્મલ પેન્ટ,
હમ જીન્સ વગરનું ફોનમાં.
ફોર્મલ બેલ્ટ વાળો.
હમ હમ ઓય હા એ નવી ટેકનોલોજી એવી લાગે.
હા, નવી ટેકનોલોજી જો ભાઈ.
હા,
આ મારે ગઈ હું.
બે બાજુ બે બાજુ બેલ્ટ આવે.
ઓય હા
છે નાડી નહીં.
હમ
અંદર નાડીમાં હિવલ હે જો.
હમ બેલ્ટ બેલ્ટ આવે. કોઈને તેત્રીસ ની કમર હોય, કોઈને ચોત્રીસ ની કમર હોય, પત્રીસ ની કમર વાળા ચોત્રીસ ને થઈ જાય આ પેન્ટ.
હા હમ હા હું પટ્ટો ના પહેરો, બીજું કઈ ને પટ્ટો ના પહેરો, પટ્ટા ના પહેરો એને મેળવાનું હોય.
હા, ઘણા કમર ઓલી મહિનો દી થાય તો શું થાય, મોટી કમર થઈ જાય ને, એ વાંધો ના આવે.
હા હા એમાં ફાયદો કરે. હમ ચાલો શર્ટ બતાવજો રેડી. પેન્ટ તો ગમી ગયું.
રોગું પસંદ બહુ ઉખેર આવ્યા છે. વહેલી પસંદ કરી લે ને તો દુકાન ફાયદો થઈ જાય.
હમ
હા, દુકાન કામે ઓછું થાય.
હા, અડધા તો બહુ વાર લગાડે ફેશનની. હમ
ફોર્મલ જોડી
હમ એટલે આ આ જોરદાર જોડી લાગે.
હા, એ લાગે.
હમ
મસ્ત લાગે.
બ્લેક ને વ્હાઈટ.
હમ
ખરા ને રહેવા દઈએ.
હવે હજી છે રેડી. હાલો, ફાઇનલ થઈ ગયા. હવે
ઓલો હે એટલે ટીચેબલ.
હમ
લઈ જ લઈ બીજું હું. રેડી, હાલો, હવે તમે ફાઇનલ કરી દીધું. હવે રેડી. રોકે ઉખેરા છે વધારે. તારે શું, તારે રેડી ને? તારે જડી ગયો
હા,
તો રેડી. હાલો, તો શેરવાની જડે એમ કે દે તે.
હા, આમાં શેરવાની છે જો આપણી પાસે નવી નવી આઈટમ બધી.
હમ
જો આ બધી શેરવાની છે આપણી પાસે.
હમ
બ્લેઝર મળી જાય
એટલે ભાડે મળી જાય ને આપણે લગ્નમાં.
પછી, હા, ભાડે ભાડે મળી જાય, વેચાતું મળી જાય.
હમ
પછી કુર્તા પણ, કુર્તા છે.
હા,
આ લગ્નમાં કોઈ જોતા હોય તો ભાડે મળી જાય એમ ને?
હા,
હા, સમજાય.
બ્લેઝર છે, બ્લેઝરમાં છે આપણી પાસે આઈટમ.
આ શેરવાની બહુ જાજી છે.
હા, બ્લેઝર
જી પસંદ આવે લઈ જાય ભાડે. હે
બ્લેઝર જ છે આપણી પાસે.
હમ
જો આ રીતે
હમ
બ્લેઝર છે, પછી શેરવાની છે. હમ
શેરવાની.
હમ શેરવાની વ્હાઈટ ઉપર છે.
હમ
ઘણી બધી વેરાયટી છે આપણી પાસે હાજરમાં.
હમ જર્સી ધાબળું બહુ હે. હવે ટાઈટ વહી ગઈ. હવે કોઈ ટાઈટ મૂંઘા માલી આવીએ ટાઈટ
આવશે તાર બે હે બધા.
એવું હે. હવે ટાઈટ ના આવે, વહી ગઈ ટાઈટ. રેડી, આ પેક કરી દો એટલે વાત પૂરી.
હમ
બિલ બનાવના હોય,
અરે હા હા ભાઈ, ફાઈનલ ફાઈનલ.
બિલ તો બનાવવું પડે એમ તા મફત ઉપાય જાય કઈ નાખી તું.
કાયમના ઘરાક કે
રોયલ કાઠિયાવાડી જામ કર.
ના, એકવાર મુલાકાત લેવા જેવી છે. કલ્યાણપુરમાં આવેલી છે, જામ કલ્યાણપુરમાં રોયલ કાઠિયાવાડી દુકાનનું નામ. એકવાર મુલાકાત લઈ ખબર પડે. મને તો જો બે ત્રણ વાર કાઢીને જોડી એટલે ગમી ગઈ. કપડાં તો કે સ્ટોક નવો નવો આવતો જાય એમ કીએ હે દિનેશભાઈ.
ભાવ ટુ ભાવમાં મળી જાય.
ભાવ ટુ ભાવમાં એમ કીએ દિનેશભાઈ.
ભાવમાં કરી દઈશ, કઈ વાંધો નહીં.
હમ વ્યાજબી ભાવે ને.
હા, ભાગે પાકું પાકું ભાઈ.
હમ ચાલો, હજી કંઈક લેવાનું છે, મોડું થાય અમારે. હવે કપડાં જ લેવાઈ ગયા, હજી બીજું ઘણું કામ છે. તો કલ્યાણપુર આવતા રહ્યા. એક વસ્તુ મેં સાયકલમાં મોડિફાઈ કરી, એ આજે ઝલક દેખાડી દો. આજ અંધારું થઈ ગયું, બહુ બહુ વાર લાગી ગઈ. જીરીક દેખાડો, કાલ વિધિ કાલના વિડીયામાં ખબર પડી જો. તો એ જીરીક ઝલક દેખાડી, કેમ કે થોડુંક સસ્પેન્સ રાખવું પડે ને વિડીયામાં. કાલ છે ને વિડીયો જોવાનું ભૂલતા નહીં. આજનો વ્લોગ લાંબો થઈ જાય. ચાલો, આજના વ્લોગમાં એટલું. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી કાલ નેક્સ્ટ વિડીયોમાં.